દરેકને રામ. સિંગારની દીદીની મારા ચામુંડના ખૂબ રામ. દરેકને રામ. દરેકની માતાઓને રામ. દરેકના દેવને રામ. દરેકની ચામુંડની મારા ચામુંડના ખૂબ રામ. તમારા કુળની કુળદેવી મારા ચામુંડના જાજા રામ રામ ને રામ. ખૂબ રામ, ખૂબ જાજા રામ. દરેકના કુળના દીવાન મારા ચામુંડના રામ. તમારી એવી વાલી શિખોતરને રામ. તમારા પૂર્વજને મારા ચામુંડના ખૂબ જાજા રામ, ખૂબ રામ. દરેકને રામ. ભક્તિ એવી કરજો ગાંડા, જગત જોતું રહી જાય. હે, હું જે કેવા જાઉં છું ને થોડું કડવું કહીશ, તમારા માટે સારું કહીશ હો. ભલે એક સમય ખોટું લાગશે પણ તમારા માટે જ કહીશ. દરેકના હૃદયમાં ભક્તિનો ભાવ જાગે ગાંડા. એવા મારા મેલડીના ખૂબ રામ રામ ને ખૂબ રામ. દરેકને ભક્તિ સુખમ શીખવાડું. દરેક જાણો, દેવી શક્તિ પૂજવાથી, હે દેવી શક્તિને પૂજવાથી એ પ્રસન્ન થાય. જાણો છો, દરેક જાણો, શાસ્ત્ર બોલે, હે વેદમાં લખ્યું, શાસ્ત્રમાં લખ્યું, રામાયણમાં લખ્યું, દરેકમાં લખ્યું. દરેક જ્ઞાની હોય, દરેક જાણે. હું કહીશ ને નવું નહીં, પણ હું સલાહ આલું શું કરવું, કઈ રીતે થાય, શું કરવા બેઠી. દુનિયા કદાચ રંગ બદલતી હોય ને, એવા રંગ તમે બદલો કોઈ દિવસ દેવી શક્તિ કોઠે પલ્લે નહીં પડે ગાંડા. આ જૈન કાલ કહે, હે આજ આ માતાજી, કાલ કોક રવિવારની ગાદી હોય રવિવારે માતાજી, હે કોક ગુરુવારની હશે તો ગુરુવારે માતાજી, કોક કહેશે શુક્રવારે ફલાણી જગ્યા મેલડી બેઠક થાય ત્યાં દોડી જાઓ. દોડવા દોડવામાં બાપ દાદા જતા રહ્યા ગાંડા. ઠાવકા એક જગ્યા બેસી જાવ ને, ભલે આજ નહીં તો કાલ, પણ પામમાં વગર રહું નહીં. તો દેવી શક્તિ મજબૂર થવું પડે. તમારો ભાવ અંદર તો એવો થવો જોઈએ કે માં દુનિયા જવું ના જવું, પણ મારે તારા સુધી પહોંચવું છે. ત્યારે દેવી શક્તિ મળી જાય. ભલે રામ કહું હો.
ભલે રામ. જો ભક્તિ એવી કરજો, દરેકની લાગે એવી કરજો. ભક્તિ તો ઠેર ઠેર માતા શીખવાડે છે. પરવચન હર હે અત્યારે બધી ટેકનોલોજી મોબાઈલ મોબાઈલમાં હર ચેનલ હે ચાલુ જોવે એટલે હર માતાજી આવે છે. એવું નહીં કે હું જ જબરી શીખાડું, હું જબરી સલાહ આલું. દરેક સલાહ આલે, દરેક સમજાડે, દરેક દુઃખ બતાડે કે દુઃખ કઈ રીતનું છે, કેટલા સમયમાં દુઃખ મટવાનું છે, એનું સમાધાન શું કરવાનું, દરેક શીખવાડે છે. હે મારા જેવી હજારો માતાઓ છે, એવું નહીં કે હું જ જબરી છું. કદાચ મારી વસ્તી કંઈક સમય વેટ કર્યો હશે, હું સાબિત કરાવી દઉં કે આ વસ્તી કેટલા વર્ષોથી ભક્તિ કરતી આવી, પણ એને ધીરે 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 કષ્ટ લેતા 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 આજ હું જાગૃત બની. આજ પાંચ હે પાંચ પચાસ ની અંદર બેઠી છું ને તમારે વચ્ચે બેસી જઈને બે સલાહ આલું કે ભક્તિ માતા એમને એમ તાત્કાલિક મહિને સવા મહિને નહીં મળતી. વિશ્વાસ બંધાવો જોઈએ તમને, તમારી આત્માને. દરેકને કહું, આત્મા પરમાત્માની મિલન થાય ને તો જગતનું ગમે તેવું નડવા વાળું દેવ એને નડે નહીં, એનો વાળ વાંકો નહીં કરે. કે તમારા અંદર જે હે આત્મા અને ઉપર છે પરમાત્મા, એનું આત્માનું પરમાત્માનું જો મિલન થાય ને તો જગતનું ગમે તેવું નડવા વાળું દુઃખ કે દેવ તમને નડે નહીં. એનું કારણ કે સીધી ડાબીથી વાત એના જોડે થાય, નેત્રા ખુલે એટલે સીધી પરમાત્મા તમારી આત્માનું મિલન થઈ જાય, એને કોઈ જગતનું નડવા વાળું દેવ જુદું ના પાડે. શું પણ એટલે આત્માને શાંતિથી બેહાડો. અત્યારે તમારું મગજ કામ નહીં કરતું, હે તમારું મન તમારાથી જ વશમાં નહીં. તમે અહીં બે હાથ જોડી બેઠા ભલે બેઠા, હું દરેકના મનને હે દરેકની માતાને જોઈ લઉં કે કોની માતા ખતરનાક આવી, કોની માતા ખતરનાક આવી. પણ તમારું મન છે ને ચંચળ છે, અહીંથી ત્યાં જતું રહે, ત્યાંથી અહીં આવતું રહે. હે બે હાથ જોડ્યા કોઈ દિવસ એ આત્મા પરમાત્માનું મિલન નહીં કરાયું.
એકવાર અંદર ડાબીથી પ્રાર્થના કરીને જોજો મારા નાથની, હે રામ, કોણ છે મારું જગતમાં, કોણ છે મારું, કોઈ છે ખરું? પછી તમને એ આત્મા પરમાત્માનું મિલન થાય ને, મોક્ષ, માયા, પરિવાર બધું જ જુદું લાગે, બધું જ, કોઈ મારું નહીં. હું સંસારમાં એકલો આવ્યો એકલો જ જવાનો. આ બધું માયા છે, માયા. આ મોહની માયા કહેવાય પટેલ. આ માયામાં તમે છો ને, અત્યારે માયાની જાળ તમારા ઉપર છે. પ્રાપ્તિ કરી લઉં, પ્રાપ્તિ કરી લઉં, માતાજીને પામી લઉં કે માતાજી મારા કોઠે વસી જાય તો હું જગતમાં આવા કામ કરું, સલાહ આલું. પણ માતાજીને પામવા માટે શું કરવું પડે એની સલાહ આલું છું. કદાચ કોઈ દીકરો એવો કોઈ ધંધો કરવા ગયો, હે, કોઈ મજૂરી કરે અથવા કોઈ ડ્રાઈવરી કરે, અને કદાચ એ શેઠનો થઈ જાય ને, એ સામેવાળા શેઠનો થઈ જાય ને, ભલે એ બે પૈસા ઓછા હાલે, પણ છ મહિના, બાર મહિના, બે વર્ષ, પાંચ વર્ષ એના જોડે ટકી જાય ને, તો એ શેઠ હોય ગમે તેવો, તો એ શેઠ એના ભરોસે આખી દુકાન મૂકી દે, પૈસા ટકો બધું જ મૂકી દે. લે, મન પૂરેપૂરો ભરોસો છે કે મારો ડ્રાઈવર કોઈ દિવસ એક રૂપિયાનું આગુ પાછું ના કરે. હે, કોઈ દિવસ એ શેઠને એવું થાય કે મારો મજૂર કોઈ દિવસ એક રૂપિયો આગો પાછો કરે નહીં, એની નિયત હારી છે, ખરાબ કરે નહીં. ભલે એ દીકરો એક મજૂરી કરીને બે પૈસા કમાતો હોય, એના ઉપર લાખ રૂપિયાનું દેવું હોય ને, તોય છતાં એની એના મન કંટ્રોલ રાખીને કરે કે આજ નહીં તો કાલ સહારો મળશે મને, આજ નહીં તો કાલ મળશે. આમ કરીને જો એની ઈમાનદારીથી કામ કરે ને, તો એ શેઠ રાજી થઈ જાય કે જા બોલ કેટલા જોઈએ, શું મજબૂરી છે. તો આ ના દેવી શક્તિની મજબૂરી છે કે દેવી શક્તિને પામવા માટે શું કરવું પડે. કે એક સમય કદાચ માં જગતની માતા જોર કરી કરીને બોલતી હોય અને ઇતિહાસ ખોલતી હોય તો મારી માતા નબળી નહીં, મારી માં તું નબળી નહીં, કદાચ મારા કર્મ ખોટા હશે, એક સમય મેં કર્મ ખોટા કર્યા હશે, કોઈની નિહાકા લીધા હોય, માં સમય બને ત્યાં સુધી જ હું માફી માંગી લઉં, હે, પણ માં તને ના ઝૂકવા દઉં, ઝૂકવાનું કામ મારું, કર્મ મારા ખોટા છે. માં આજ નહીં તો કાલ, કાલ નહીં તો છ મહિને, હે, છ મહિને નહીં તો બાર મહિને, છ વર્ષ સુધીમાં હું તારા શરણમાં પડ્યો. દેવી શક્તિને મજબૂર થવું પડે ગાંડા.
થવું પડે કે નહીં? હાજર થવું પડે. એ દેવ ઉપર મૂકી દો કે માં ગમે તે દેવને માનતા હોય, હું નહીં કહેતી કે તમે જ મેલડીને માનજો, હું નહીં કહેતી કે તમે કાળકાને માનજો, પણ જેને માનતા હોય એને એક વાર ખાલી એના નામનું સ્મરણ કરો ને, કદાચ એના ખાતામાં જેટલું બને એટલું સ્મરણ કરીને જમા કરો કે માં ભલે ધીરો સમય બને, પણ માં સમય એવો બનાવજે ને કે આખું જગત જોતું રહે. મારે ભક્તિ કરવી ને માં, તારી ભક્તિ કરવી કે આખું જગત એકવાર જોતું રહી જાય, મારે બીજું કઈ જોતું નહીં. હે, તો તમને તમારી માં કોઈ દિવસ છૂટી નહીં મૂકે, કોઈ દિવસ તમારો વાળ નહીં ખાવા દે. અત્યારે દરેક એવું કહે છે કે માતાજી કાલ મેં નિવેદ કર્યું, શું કર્યું? કાલ નિવેદ કર્યું તોય સારું ના થયું. તો હું દરેકને એવું કહું કે એક દિવસમાં કોઈ દેવ નહીં રાપતું,
હાચું માં.
એક દિવસમાં કોઈ દેવ રાજી નહીં થતું. એક વાર સત્તર વાર વિચાર કરે, કંઈક ગુના કર્યા છે, કંઈક ગુના કર્યા છે તમે, તમારા વડીલોએ, એને ધીરે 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 ભરતા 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 પૂરા થઈ રહે ને તે દાડે દેવી શક્તિ તો દુઃખ રોકી લે, પણ કામ ના થવા દે. એનું એક કારણ છે કે તમે ખાલી માનતા રાખો ને કામ થઈ જાય એ તો બરાબર છે, પણ જો દેવી શક્તિ સુધી જ પહોંચવા માંગો ને તમારા કુલના છાંયડા સુધી, ત્યારે એ જોઈ લે કે એક કર્યું, બીજું કર્યું, ત્રીજું કર્યું, ચોથું કર્યું, કદાચ પાંચમું કામ પૂરું કરે ને છઠ્ઠું કરે જ નહીં. એને ખબર પડે કે મારી વસ્તી મારા સુધી જ પામવાની પરીક્ષા કરે છે ને, પછી એ દેવી શક્તિ ઊભી જ રહે, કોઈ કામ નહીં કરતી. એનું કારણ એ છે કે મારો દીકરો કઈ સુધી મારી વેટ કરી લે, હે કઈ સુધી મારો દીકરો મારા સુધી પહોંચવા હારું રાહ જોઈને બે કેટલોક તપસ્યા કરે, કોઈ દેવી શક્તિ આડી નહીં આવતી.
હાચું માં.
છેલ્લા છપ્પલ તૂટી જાય એના.
હા માં.
હે, કદાચ એ એવી પરીક્ષા કરે ને, કોઈ જોડે લાંબા હાથ કરીને મંગાઈ લે કે ભાઈ મારે ખાવાના દાણા નહીં.
હાચું માં.
એ ખેલ દેવી શક્તિ ના હોય, તમારી માં ના હોય, એને બધી જ ખબર છે કે આટલું પાર કરી જાય ને પછી એના લીલા લેર કરી દઉં, પછી એનું કરી દઉં, પણ એ હિંમત નહીં હારે ને એને પામી જાય, એને દેવી શક્તિ ખોળે લઈ લે કે લે દીકરા જા, જગતમાં પાછો નહીં પડવા દઉં, કે હું તારો આધાર બની જાઉં. પણ આજની પબ્લિક એવી હે, આજનો મનુષ્ય અત્યાર લાય માતાજી તું કે એટલું આલી દઉં, લે બોલ, આટલું કરવાથી આ થઈ જવું જોઈએ, મને દુઃખ ના પડવું જોઈએ. દુઃખ તો પડે જ પટેલ,
હાચું માં.
આયુ છે તો જવાનું જરૂરી છે કે નહીં? તમે કોકનું લીધું હશે તો એને આલવું પડશે કે નહીં? હે, ઘરમાં જીવતા જાગતા માતા પિતા બેઠા હોય, તમે દુનિયાના દર્શન કરો, લાગે ખરા? મા બાપ ઘેર રડતા હશે, એની આંસુ પડતું હોય તો તમને એ માતા કઈ કૃપા કરે? કરે ખરી? ઘરમાં મા કાળી બેઠી હોય, પાવાગઢ જઈને અખંડ દીવો લઈને આવે કે લે માં તું ઘરમાં આય. એ બેઠી બેઠી કે સોનમોની જા, ઘરમાં બેઠી એને તો પૂછ, મારા જોડે આવ્યો, એને એક ચૂંદડીના પૈસા મળે કે નહીં? એને ઓઢાડ અને એને પરસાદી ધરાય, તારા હાથથી બનાવી, એ રાજી તો હું એ રાજી. હે, તો તમે અત્યારના એવું કહો મને કોઈ દુઃખ નહીં, મારા ઘરવાળીને દુઃખ છે, કોક કે કે મારા પપ્પાને દુઃખ છે, હે, કોક કે મારી બાઈને દુઃખ છે, તો દુઃખનું કારણ શું છે એ તમને ખબર ખરી? ઠેર ઠેર મગજમાં એવો વીમ રાખ્યો છે, દરેકે રાખ્યો છે, રાખ્યો જ. હું દરેકને એવું કહું કે ભક્તિ કરો ને, કોઈ દિવસ તમારી માન ટકોર નહીં કરતા. થાય તો કરજો, ના થાય તો પેલાથી બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં કોઈ દિવસ સમય મળે ને માં, એક સમય મારી જોડે પૈસા હોય ના હોય માં, દીવા બંધ રહેશે ને તો છતાં હું તારું નામ તો લઈશ. માં જરૂરી નહીં કે દીવા કરવા અગરબત્તી કરવી, માં ના હોય ને માં બે હાથ જોડીને તારા સામે બેહી, પણ અંદરનો ભાવ એવો રાખજો કે માં ભલે પૈસા ના મળે તો કોઈ વાંધો નહીં, માં તું છે ને બધું જ છે. તો તમને કોઈ દિવસ તમારી માં, હે, તમારી માં કોઈ દિવસ નારાજ નહીં થવા દે, કોઈ દિવસ નારાજ નહીં થવા દે. અત્યારે દરેક કે છે, હે, તમને જે દાડે દુઃખ પડે ને તે દાડે તમને ભગવાન, માતાજી, હે, બુવા જે જે પછી તમને દેખાય. પેલા કોઈ હુજે ખરું? હુજે પટેલ? કોઈ ના હુજે. તઈ સુધી તમે મોજ મસ્તી બધું જ કર્યું. હું દરેકને એવું કહું, ગરીબી જેના ઉપર આંટો મારે ને એને જ ભગવાન દેખાય. કે કોનો સહારો લઉં, કઈ માતાનો લઉં, કોના જોડે જવું. અને જાતે જ કદાચ તમને કોઈ દેવ એવા ખેલ કરાઈ ખાડા ઉતારી દો ને, પછી ધીરે ધીરે જુગાર રમે, છોરી કરે, એમાં મેળ ના આવે ને, પછી થોડાથી વધી જાય ને, પછી કહી દે કે લાય હવે તો આત્મહત્યા કરવું છે, ફાંસી ખાઈ જવું, દવા પી જવું. આ બધા જાતે તમે કરો અને કોકનું નામ પાડો, ફલાણી વ્યક્તિ કરાવે, ફલાણી આમ કરી દીધું.
કોઈ દિવસ કોઈ દેવ નડતું નહીં. એનું કારણ કે તમે જાતે જ કરો છો, કોઈને જોઈને કરો જાય કે નહીં? તો કોક જોશે કરીને નમે નહીં, પેલી નજર એના જોડે હશે કે સામે વાળું મન જોતું નહીં ને, એને શરમ લાગે નીચે નમવામાં.
હા માં.
હે, એ જ અંદર મંદિરમાં જે તે માતા બેઠી હોય, જે ભગવાન બેઠો હોય ને, એની નજર તમારા ઉપર હશે કે નહીં? કે અંદર તું શું વિચારે અને માગે શું?
હા માં.
હે, તો તમે મજાક બનાવો કે નહીં?
હાસુમાં મજાક.
તમે તમારા ધર્મનો મજાક તમે જાતે બનાવો કે નહીં?
હાસુમાં.
કોઈને કહેવા જેવું ખરું કે અમારા ધર્મની મજાક ઉડાડે? કોઈ નહીં ઉડાડતું, કોઈ નહીં ઉડાડતું, પણ ઉડાડો તમારા મુખથી જાતે.
હાસુ.
કોઈ દીકરીને કદાચ કોઈ સમય દરેકને એવો ચાલે કે જગ્યા ઉપર ના જવાનું હોય, તે જગ્યા ઉપર એ જ દિવસ કોઈ સમય એવો બનેલો હોય, કોઈ મેળો હોય, હે, તોય છતાં એ સ્થાનિયા ઉપર જઈને ઊભી રહી જાય.
હાસુમાં.
તો આટલું મગજમાં નહીં વહેતું કે મારાથી અહીં અડાય એમ નહીં, અહીં દેવી શક્તિનો વાસ છે. તો એક દેવી શક્તિના ખાતામાં અનેક દેવ ઊભા છે ને, એક દેવ ખરો, એક માતા ખરી કે તમારા જોડે જે અંશ નાખ્યો છે ભગવાને, હે, દરેક ઇન્સાનિયતને શિવજીનો અંશ છે, પણ એટલી પ્રાર્થના કરતા આવડવી જોઈએ કે નહીં કે પ્રભુ હું તમારા લાયક નહીં અત્યારે સંસારમાં સૌને હાથથી મારાથી ભૂલ થઈ જાય, હે, હાથથી હું મેલો છું ને, તો આ તમારા અંદર ખ્યાલ નહીં આવતો. પણ આ સંસારમાં નીચે વળીને તો જો કોણ તારું છે, કોણ તારું છે. તમે એકવાર શાસ્ત્ર ભણી તો જોજો, હે, વધારથી વધાર તમને લાગશે ને તમારી માને કે મારો દીકરો હારો હતો, છ મહિને બાર મહિના, હે, જય કોઈ તહેવાર આવશે, હે, કોઈ વાર આવશે ને, તો તમારી માની અંદર ડાબીથી આંસુ નીકળશે કે મારો દીકરો આજ સમાજમાં ઉભો રહેતો ને. કોઈને નહીં લાગે, કોઈને નહીં લાગતું, પણ એ ડાભી રડે ને તો તમારી માને, અને એ જ માન તમે ઠુકરાવીને જાઓ કે માતાજી મારું હારું કરજો, કોઈ દેવી શક્તિ હારું નહીં કરે. તમે તમારા મોક્ષ માટે દોડો છો, તમારા હે ભાવથી દોડો છો. ઘરમાં માં બીમાર બેઠી હોય ને, એને કોઈ દિવસ લુગડું નહીં લાવી આલ્યું,
હાસુમાં.
અને એ જ માં ગમે તેવો હે એ દીકરો કદાચ તમને બે શબ્દ બોલી જાય એની માને, તો એની માં થોડીક વાર હે થોડીક જ વાર એના ના બોલે, પણ હાજે કદાચ મોડો થાય ને એને ચિંતા થાય કે મારો દીકરો કેમ નહીં આવ્યો, એને ફોન તો કર, હજી કેટલી વાર છે. તો એની મા બાપને ચિંતા નહીં થતી કે નહીં? તો એ દીકરો એ જીવતા જાગતી મા બાપને છોડીને દુનિયાની માતાને કહે કે માં તું મારું સારું કરજે, અને ઓને ખાવાના ઠેકાણા નહીં આલે, તો એનથી વિશેષ કયો ભગવાન બતાડું તમને? હે, હું રહું અત્યાર કહું ને, હું પારકી માતા બેઠી છું, હું શિંગારની પીઢી નહીં છું ને, એટલે કદાચ મારી વસ્તી વેટ કર્યા હશે, એ મંદિર મંદિર દોડી હશે, હે કદાચ કોઈ દિવસ એનો સમય ના બન્યો હોય. એક સમય મેં કીધું દીકરા દોડી ના પડ, શાંતિ રાખજે, એક દિવસ સોનાનો સૂરજ ઉગાડી આલીશ. આટલું મગજમાં રાખવું કે કોને રડાવું કોને હસાવું. તમારી જેવી ઈચ્છા હતી ને ત્યારે તમે ઈચ્છા પૂરી કરવા બે બે કરી હશે ને, તો એને આગુ પાછું ના થવું જોઈએ અને હરખું રાખાય. રખાય કે નહીં? મારા દીકરા છાર છે, ગમે તેવા દુષ્ટ હોય, પણ એક સમય મારા શરણમાં લેવા પડે કે લે, એને સલાહ આલવી પડે, એને કેવું પડે કે તું આમ ના કરીશ, ઓણું સાંભળજે. કદાચ મારો દીકરો એક ધૂણતો હોય, બધા નહીં ધૂણતા ને, કદાચ એ ધૂણવા વાળા નાનો એમ કે ના આમ કરવું પડશે, તો એને શાંતિથી બેહાય કે નહીં? અને બે એને સાંભળે કે તું કહે ખરું. હે, તો તમને માણસ છો ને, દેવી શક્તિ ત્રીસ ટકા તમને ત્રીસ ટકા જ તમને અગાડીનો રસ્તો દેખાડે, બાકી તમારે દેખવો પડે. દેખવો પડે કે નહીં? કોઈ માતા એમ નહીં કહેતી કે લે આ દુઃખ આવે છે સાઈડમાં રહેજે, પણ કદાચ દુઃખ આવતું હોય ને એને રોકી દે, બાકી પ્રયાસ તો તમને કરવો પડે કે નહીં? હે, કોકને નિવેદ આલવાનું તો કોઈ દેવી શક્તિ ઉઠીને આલવાની લે, કોઈ દેવ બેહાડવાનો દેવી શક્તિ આવીને બેહાડવાની છે કે લે બે. હે, તમારા અંદર વેમ છે, વેમ. દરેકની ફલાણી માતા સારું કામ કરે છે, ફલાણી માતા સારું કામ કરે છે, સારું અંદર રામ બેઠો છો ને એ કરે, વિશ્વાસ કરે. સવારે ઉઠે ખાલી એટલી પ્રાર્થના કરજો, સામે સૂર્યોદેવ નીકળે, એને બે હાથ જોડી પ્રાર્થના કરી, જળ અર્પિત કરી અને તમારી માં અગાડી બેસજો ને તો બધી જ માયા દૂર જતી રહે. લો, એકદમ શાંત મન થઈ જાય.
ધૂપ કરીને શાંતિથી બેજો કે માં બસ તારી કૃપા ખૂબ છે, ધન છે, ખાવાનું છે, બધું જ છે મારા જોડે. જે મેં સંસારમાં વિચાર્યું એ બધું જ મળ્યું છે માં. બસ હવે આનથી વિશેષ હું માંગુ તારા જોડે? જ્યાં સુધી તારી દયા ત્યાં સુધી હું રહીશ. તું જ્યારે કે ત્યારે જવાની છું ને, તો કઈ વાતનું દુઃખ એ તો કહો, કઈ વાતનું દુઃખ? કે સંસારમાં આયા છો તો જવું તો જરૂરી છે કે નહીં? હે, કોઈ આગળ જતું રહે, કોઈ પાછળ જતું રહે, એનો મતલબ એ નહીં થયો કે કે ઓ નાનું હતું એ રહી ગયું, મોટું જતું રહ્યું, મોટું હતું એ રહી.